તળાજા તાલુકાના કુંઢલી ગામે વૃદ્ધ બળદોની મદદે આવ્યા એકતા એ જ લક્ષ્ય સંગઠન. શહેરના તળાજા તાલુકાના કુંઢલી ગામમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓ વૃદ્ધ બળદોને તરછોડી ગયા હોય, જેની જાણ એકતા એ જ લક્ષ સંગઠનના ગૌરક્ષકોને થતાં પ્રમુખ પ્રવીણભાઈ આહિર તથા તેમની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, જેમાં પાલીતાણાના દિનેશભાઈ ચૌહાણ દ્વારા બોલેરો વાહન લઈ આ બંને વૃદ્ધ બળદોને ગૌશાળા ખાતે મૂકી દેવામાં આવ્યા હતા. આ બંને બળદો વૃદ્ધ થઈ જતા કોઈ ઉપયોગમાં ન આવે એમ હોય, જેને લઈને કોઈ અજાણ્યા શખ્સોએ આવું અમાનવીય હરકત કરી હોય. એકતા એ જ લક્ષ સંગઠનના મનીષભાઈ મેર, દિનેશભાઈ ચૌહાણ, જીતુભાઈ આહિર, વિજયભાઈ વેગડ, હર્ષભાઈ પટેલ તેમજ કુંઢલી ગામના ભરવાડ સમાજના મિત્રોએ વૃદ્ધ બળદોને ગૌશાળા લઈ જવા માટે સેવા આપી હતી.
જય ગૌ માતા. આજે તળાજા તાલુકાના કુંઢેલી ગામે એક કોલ આવેલો કે બે વૃદ્ધ બળદ આટા મારે છે. તો અત્યારે અમે દિનેશભાઈ સોહણ પાલીતાણા, પછી મનીષભાઈ મેર દેવળિયા અને પ્રવીણભાઈ આહિર ગૌરક્ષક એકતા એટલે સંગઠન તળાજા, અમે અત્યારે ગૌશાળા રિફંડ કરી રહ્યા છીએ. ગમે ત્યાં તમને ગૌશાળાનો કોન્ટેક્ટ અમે કરીએ છીએ. તમે ગમે ત્યાં તમને બળદ આવા દેખાય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું. અને ભાઈ, તમારો મોબાઈલ નંબર?
છન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી.
ગમે ત્યાં તમને નિરાશ.